મહારાજે વ્યાસજીએ શબ્દ નથી વાપર્યો, એને તો શબ્દ વાપર્યો છે પ્રશાંત આત્મા, જેનું મન પ્રસન્ન છે. આવા સુદામાની વાત કરે, પણ ચૂલો નથી પ્રગટ્યો. દીકરાઓની પરિસ્થિતિ એવી થઈ છે, પહેરવા માટે પૂરું કપડું નથી. સુદામાના અંગની ઉપર પૂરેપૂરું કપડું નથી. થીગડા ઉપર ધોતિયું છે કે ધોતિયા ઉપર અંગના દરેક હાડકાઓ દેખાય છે. કોઈ એવી ભાવના નહીં કે કોઈ પાસેથી પડાવી લેવું, લઈ લેવું, બની શકે તો આપવું, આવી ભાવના છે. દરરોજ ભગવાનનું ધ્યાન કરે, પૂજન કરે, અર્ચન કરે. હવે દિવસ એવા એવા છે, એક દિવસ, બે દિવસ, ત્રણ ત્રણ દિવસ આ ચૂલો પ્રગટ્યો નથી. કે ચૂલો પ્રગટાવે, કંઈક રાંધે તો દીકરા ખાય ને. ઘણા ઘણા વક્તાઓ તો એમ કહે છે, દીકરાઓને દૂધ શું કહેવાય એ ખબર નથી. એક દિવસ દૂધ ખાવાની ઈચ્છા કરીને તો કંઈકથી મમરા થોડાક આવે છે, ભૂકો કરી પાણીમાં નાખી અને ખવડાવી દીધા છે, લ્યો દીકરાઓ આને દૂધ કહેવાય, ખાઈ જાઓ. હે દ્વારકાવાળા, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, આપણે બધાય કરીએ, તમે કરીએ, હું કરીએ, હે દ્વારકાવાળા તું કોઈને આવો ગરીબ બનાવીશ નહીં. ભગવાને આપ્યું હોય ને તો થોડુંક કોકને આપજો. ઘરની બહાર કોઈ એવો વ્યક્તિ હોય ને તો તમે પૈસા નો આપો તો કાંઈ વાંધો નહીં, એને ખવડાવજો. વર્ણન કરતા કહે છે, પત્નીને એમ થયું કે આ મારા પતિદેવ છે ને, એના શરીરથી તો ઘણા બધા કર્મો કરે છે, મનથી, શરીરથી કાંઈ કરતા નથી. જો શરીરથી કંઈક સત્કર્મો કરે ને તો એનો ભાગ મને મળે. મનથી કર્મ કરે છે, મનથી ભગવાનને યાદ કરે છે, પણ એનો મને લાભ નથી મળતો. એટલા માટે એના શરીરથી હું કંઈક કર્મ કરાવું. કહ્યું છે, જાઓ એક કામ કરો ને, તમારા બાળપણના જે મિત્ર છે એમની પાસે જાઓ ને. સુદામાને એમ થયું કે આ પત્ની કદાચ એમ કહેતી હશે કે મારો બાળપણનો મિત્ર છે, એની પાસે થોડુંક ધન લઈ આવું તો મકાન બકાન બધું વ્યવસ્થિત કરાવું. ત્યારે સુદામા એમ કહે છે, તમારા મગજની અંદર એની પાસે હું માગવા માટે જાઉં તો હે દેવી, વાતને મૂકી દ્યો. ત્યારે સુશીલા એમ કે હું તમને માગવા જવાની વાત ક્યાં કરું છું?
તમે એને મળવા માટે તો જાઓ. આ બાજુ રૂક્ષ્મણી માતા અને ભગવાન કૃષ્ણ વિચાર કરે છે કે તમારો મિત્ર છે, તમે એને ગરીબી એટલી બધી શું લેવા આપી? ત્યારે કૃષ્ણ ભગવાન એમ કહે છે, મેં ગરીબી નથી આપી એને, પણ એ એકવાર મારી પાસે તો આવે, એ એક ડગલું ભરશે ને તો હું 100 ડગલા ભરવા માટે તૈયાર છું. ત્યારે સુદામાએ કહ્યું કે હું જાઉં, મળવા જાઉં, પણ મિત્રના ઘરે, ગુરુના ઘરે, અમુક અમુક ઘરે ખાલી હાથે ન જવાય, કંઈક મારે લઈ જવું પડે. દેવી, આપણા ઘરની અંદર કાંઈ છે નહીં, મારે શું લઈ જવું? ત્યારે આજુબાજુના ઘરેથી 2-5 મુઠ્ઠી પૌવા ઉછીના લઈ આવ્યા છે. પોટલી બાંધી છે, પોટલી એ બાંધી સુદામાને આપી છે. આ લ્યો, આ પૌવા તમારા મિત્રને આપજો. સુદામાએ હાથમાં લાકડી લીધી છે. હવે સુદામા ધીમે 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 પોરબંદરથી નીકળી અને દ્વારકા બાજુ પ્રયાણ કરે છે. અને એને એના મનની અંદર જે મહેરામણ હતો ને એવો છલકાય છે, કારણ કે મિત્રને મળવા જવું છે. ધીમે ધીમે સુદામા આગળ વધે છે અને આપણા કવિઓ લખે છે,
એ જેના મનનો મહેરામણ છલકાય છે રે, જુઓ એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
એના મનનો મેરામણ છલકાય છે રે, એના મનનો મેરામણ છલકાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે, જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
જય હો
સુશીલા કહે રે સ્વામી શિશુ ભોજનની ખામી.
સુશીલા કહે છે સ્વામી શિશુ ભોજનની ખામી,
સુશીલા કહે સ્વામી તમારા મિત્ર તો દ્વારિકાના નાથ છે રે.
તમારા મિત્ર તો દ્વારિકાના નાથ છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
જુઓ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
સમજો ને શું કરું માંગતા લાજી મરો.
સમજુ ને શું કહું માંગતા લાજી મરું,
સમજો ને શું કરું માંગતા લાજી મરો.
સમજુ ને શું કરું માંગતા લાજી.
માંગતા માનવનું માન ઘટી જાય છે રે.
માનવનું માન ઘટી જાય છે રે.
એ જુઓ સુદામા.